Namskar dosto, તમને એ તો ખબર હશે કે શિયાળામાં દિવસ ટૂંકો હોય અને રાત લાંબી હોય. એવી જ રીતે એનાથી ઉલટું ઉનાળામાં દિવસ લાંબો હોય અને રાત ટૂંકી હોય. આ એક નોર્મલ વાત છે, બધા લોકોને ખબર હશે. પરંતુ શું તમને એ ખબર છે કે આવું કેમ થાય છે? શું કારણથી આવું થાય છે? અલગ અલગ ઋતુઓમાં દિવસ લાંબા અને ટૂંકા કેમ હોય છે? આની પાછળનું શું કારણ છે? તો ગાઈસ, આને સમજવા માટે આપણે સૌથી પહેલા એ જાણીએ કે દિવસ અને રાત કઈ રીતે થાય છે. તો હવે તમે કહેશો કે આ તો હાવ સિમ્પલ સવાલ છે, આમાં શું જાણવું છે? સૂર્ય ઉગે એટલે દિવસ થાય અને સૂર્ય જતો રહે એટલે કે સૂર્ય આથમી જાય એટલે રાત થાય, સિમ્પલ. તો તમારી વાત સાચી છે કે સૂર્યના કારણથી આપણી પૃથ્વી ઉપર અજવાળું એટલે કે પ્રકાશ આવે છે. પરંતુ દોસ્તો, સૂર્ય કોઈ દિવસ ઉગતોય નથી કે કોઈ દિવસ આથમતોય નથી. સૂર્ય 24 કલાક હાજર હોય છે, એટલે કે 24 કલાક તે પોતાનો પ્રકાશ ફેંકતો હોય છે. દિવસ અને રાત થવા પાછળનું કારણ છે આપણી પૃથ્વીનું ભમવું એટલે કે ફરવું. આપણી પૃથ્વી બ્રહ્માંડમાં આ રીતથી એક કાલ્પનિક રેખા ઉપર ભમે છે. દોસ્તો, આપણી પૃથ્વીને એક રાઉન્ડ મારવા માટે 23 કલાક 56 મિનિટ અને 4 સેકન્ડ જેટલો સમય લાગે છે એક રાઉન્ડ મારવા માટે. ગણતરીમાં આસાની રહે એટલા માટે બધા લોકો આને 24 કલાક માને છે. એટલે પૃથ્વીનો જે ભાગ સૂર્ય બાજુ હોય એ ભાગમાં દિવસ હોય અને પૃથ્વીનો જે ભાગ સૂર્ય તરફ ના હોય એ ભાગમાં રાત હોય. અને આપણે આગળ જોયું કે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે, એટલે વારા પરથી બધા ભાગોમાં દિવસ અને રાત થતા રહે છે. 24 કલાકના ચક્કરમાં પૃથ્વીના કોઈ પણ એક ભાગમાં દિવસ હોય છે અને એક ભાગમાં રાત હોય છે. આ બાજુ આપણો ભારત દેશ છે અને પેલી સાઈડ અમેરિકા છે. એટલે જો ભારતમાં દિવસ હોય તો અમેરિકામાં રાત હોય અને જો અમેરિકામાં દિવસ હોય તો આપણા ભારતમાં રાત હોય. જો હજી એ તમને દિવસ અને રાત કઈ રીતે થાય છે તે બરાબર સમજાયું નથી તો તમે આ ગોળાને જુઓ. આ ગોળાને તમે સૂર્ય સમજો અને જે સામે માણસ છે એને આપણી પૃથ્વી સમજો. એટલે ગોળામાંથી જે પ્રકાશ આવે તે માણસના ડાયરેક્ટ મોઢા પર પડે એટલે ત્યાં અજવાળું એટલે કે ત્યાં દિવસ હોય, અને માણસની પાછળ પ્રકાશ જાતો નથી એટલે ત્યાં શું હોય? અંધારું એટલે કે રાત. સેમ દોસ્તો, આવી જ રીતે આપણી પૃથ્વી ઉપર દિવસ અને રાત થાય છે. તો હવે આપણે એ જાણીએ કે દિવસ અલગ અલગ ઋતુઓમાં લાંબા અથવા ટૂંકા કેમ હોય છે, આની પાછળનું શું કારણ છે? તો દોસ્તો, ધ્યાનથી સાંભળજો. આપણે આગળ જોઈએ કે આપણી પૃથ્વી એક કાલ્પનિક રેખા ઉપર ભમે છે એટલે કે ફરે છે, એ વાત સાચી છે. પરંતુ પૃથ્વી કોઈ એક જ જગ્યાએ એટલે કે કોઈ એક જ સ્થાને ઊભી રહીને નથી ફરતી, પરંતુ તે સૂર્યની કોરે મોર આ રીતના ચારે બાજુ રાઉન્ડ મારે છે, એટલે કે સૂર્યની પરિક્રમા કરે છે. તે સૂર્યની ચારે બાજુ પરિક્રમા કરતી જાય છે અને ફરતી જાય છે. આપણી પૃથ્વીને સૂર્યની ચારે બાજુ ફરવામાં એટલે કે સૂર્યનું એક આખું રાઉન્ડ મારવામાં લગભગ એક વર્ષ જેટલો સમય લાગે છે. લગભગ એટલા માટે કહું છું કારણ કે પૃથ્વીને એક આખું રાઉન્ડ મારવામાં એક્ઝેક્ટ ટાઈમ થાય છે 365 દિવસ 6 કલાક અને 9 મિનિટ. અને તમને ખબર હશે કે એક વર્ષમાં 365 દિવસ હોય છે, એટલે જે ઉપરના બાકીના 6 કલાક છે ને એ 6 કલાકને લીપ યરમાં ગણવામાં આવે છે. જો દોસ્તો, આપણી પૃથ્વી આ રીતના સીધી રહીને ભમતી હોય ને, તો પૃથ્વીના દરેક ભાગમાં દિવસ અને રાતનો સમય ફિક્સ હોય, એટલે કે એક સમાન હોય. બધી જગ્યાએ બધી ઋતુઓમાં શિયાળો હોય કે પછી ઉનાળો, બધા જ સમયમાં 12 કલાકનો દિવસ હોય અને 12 કલાકની રાત હોય, આ ટાઈમ ફિક્સ હોય, જો આપણી પૃથ્વી આ રીતના સીધી રહીને ભમતી હોય તો. પરંતુ ગાઈસ, આવું છે નહીં. આપણી પૃથ્વી થોડી દોઢી થઈને ફરે છે. તે 23.5 ડિગ્રીએ નમેલી છે અને આ રીતના પશ્ચિમથી પૂર્વની સાઈડ ભમે છે. અને જો આપણી આ પૃથ્વી થોડી દોઢી થઈને, એટલે કે થોડી નમીને ના ફરતી હોય ને, તો આપણા ત્યાં ઋતુઓ ના બદલાય. એટલે પૃથ્વીનું થોડું નમેલું હોવું એ આપણા માટે ફાયદાકારક છે. દોસ્તો, પૃથ્વીમાં આ જગ્યાએ આપણે છીએ, એટલે કે આપણો ભારત દેશ છે. અને આપણે આગળ જોઈ કે આપણી પૃથ્વી સૂર્યની કોરે મોર ફરે છે, એટલે કે સૂર્યની પરિક્રમા કરે છે. એટલે જ્યારે આપણી પૃથ્વી ફરતી ફરતી આ જગ્યાએ આવે છે, એટલે આપણા ત્યાં ઉનાળાનો સમય આવે છે, આપણા ત્યાં ભયંકર ગરમી વધી જાય છે, દિવસ મોટો થાય છે અને રાત નાની થાય છે. કારણ કે આ સમયે સૂર્ય આપણી સામે હોય છે, એટલે ડાયરેક્ટ સૂર્યના કિરણો સીધા આપણી ઉપર પડતા હોય છે. એટલે કિરણો સીધા પડવાથી પૃથ્વી ઉપર પ્રકાશ વધી જાય છે, એટલે ગરમી વધે છે અને દિવસ મોટો થાય છે અને રાત નાની થાય છે. 21 જૂન એટલે કે છઠ્ઠા મહિનાની 21 તારીખે આપણી પૃથ્વી આ જગ્યા ઉપર હોય છે અને આ જૂન મહિનાની 21 તારીખે વર્ષનો સૌથી મોટો દિવસ હોય છે અને વર્ષની સૌથી નાની રાત હોય છે. પછી આપણી પૃથ્વી જ્યારે ફરતી ફરતી આ જગ્યાએ આવે એટલે આખી પૃથ્વી ઉપર દિવસ અને રાતનો સમય એક સમાન હોય છે. 12 કલાકનો દિવસ હોય અને 12 કલાકની રાત હોય, કારણ કે આ જગ્યાએ પૃથ્વી ઉપર સૂર્યનો પ્રકાશ એક સમાન પડતો હોય છે. 23 સપ્ટેમ્બર એટલે કે નવમા મહિનાની 23 તારીખે પૃથ્વી આ જગ્યાએ આવે છે. ગાઈસ, 23 સપ્ટેમ્બર પછી દિવસ ધીરે ધીરે નાનો થવા લાગે છે અને ઠંડી પડવા લાગે છે. પછી આપણી પૃથ્વી ફરતી ફરતી આ જગ્યાએ આવે એટલે આપણા ત્યાં શિયાળો આવી જાય, ઠંડી પડવા લાગે, દિવસ નાનો થઈ જાય અને રાત લાંબી થઈ જાય. કારણ કે જ્યારે પૃથ્વી આ જગ્યાએ આવે છે ત્યારે સૂર્યના સીધા કિરણો પૃથ્વીના બીજા ભાગ ઉપર પડે છે. આપણો ભારત દેશ જે ભાગમાં છે એ ભાગમાં સૂર્યના સીધા કિરણો નથી પડતા, પરંતુ સૂર્યના દોઢા કિરણો પડે છે. એટલે સૂર્યનો પ્રકાશ લાંબા સમય સુધી આપણા ભાગમાં નથી રહી શકતો, એટલે દિવસ ટૂંકો થાય, ઠંડી પડે અને રાત લાંબી થાય. 22 ડિસેમ્બર એટલે કે 12મા મહિનાની 22 તારીખે આપણા ત્યાં વર્ષનો સૌથી નાનો દિવસ હોય અને વર્ષની સૌથી મોટી રાત હોય. દોસ્તો, આ 22 ડિસેમ્બર પછી ધીરે ધીરે દિવસ મોટો થવા લાગે અને રાત નાની થવા લાગે. ગાઈસ, આ વિડીયો હું 24 ડિસેમ્બર એટલે કે 12મા મહિનાની 24 તારીખે બનાવી રહ્યો છું.
એટલે બ્રહ્માંડમાં આપણે મતલબ કે પૃથ્વી આ જગ્યાએ હશે અત્યારે. પછી આપણી પૃથ્વી ફરતી ફરતી આ જગ્યાએ આવે એટલે પાછો દિવસ અને રાતનો સમય એક સરખો થઈ જાય છે. 12 કલાકનો દિવસ અને 12 કલાકની રાત. કારણ કે આ સમયે પણ પૃથ્વી ઉપર સૂર્યનો પ્રકાશ એક સરખો પડતો હોય છે. 21 માર્ચ એટલે કે ત્રીજા મહિનાની 21 તારીખે આપણી પૃથ્વી આ જગ્યાએ હોય છે. દોસ્તો, આ ત્રીજા મહિનાની 21 તારીખ પછી ધીરે ધીરે ગરમી વધવા લાગે છે, દિવસ મોટો થાય છે અને રાત નાની થાય છે. અને આપણી પૃથ્વી જ્યારે ફરતી ફરતી આ જગ્યાએ પાછી આવી જાય છે એટલે પાછો ઉનાળો ચાલુ થઈ જાય છે. દોસ્તો, આ રીતના આપણી પૃથ્વી સૂર્યની કોરે મોર રાઉન્ડ મારતી હોય છે. પૃથ્વીને એક રાઉન્ડ મારવામાં એક વર્ષ જેટલો સમય લાગે છે.